પૃથ્વીના ભૂગર્ભની રચના સમજવાના મુખ્ય સ્ત્રોત કયા છે? પ્રત્યક્ષ અને પરોક્ષ. પૃથ્વીના ભૂગર્ભની રચના સમજવાના મુખ્ય સ્ત્રોત કયા છે? પ્રત્યક્ષ અને પરોક્ષ. પૃથ્વીની આંતરિક રચના સમજવાના પ્રત્યક્ષ સ્ત્રોત કયા છે? ખનન, સારકામ, જ્વાળામુખી, લાવા. પૃથ્વીની આંતરિક રચના સમજવાના પ્રત્યક્ષ સ્ત્રોત કયા છે? ખનન, સારકામ, જ્વાળામુખી, લાવા. પૃથ્વીની આંતરિક સંરચના સમજવાના પરોક્ષ સ્ત્રોતો કયા કયા છે? ઘનતા, દબાણ, તાપમાન, ઉલ્કાઓ, ગુરુત્વાકર્ષણ, ચુંબકીય ક્ષેત્ર, ભૂકંપીય ક્ષેત્ર. પૃથ્વીની આંતરિક સંરચના સમજવાના પરોક્ષ સ્ત્રોતો કયા કયા છે? ઘનતા, દબાણ, તાપમાન, ઉલ્કાઓ, ગુરુત્વાકર્ષણ, ચુંબકીય ક્ષેત્ર, ભૂકંપીય ક્ષેત્ર. વિશ્વની સૌથી ઊંડી ખાણ કઈ છે? રોબિન્સન ખાણ, જે દક્ષિણ આફ્રિકામાં આવેલી છે. ઊંડાઈ 4 કિલોમીટર. વિશ્વની સૌથી ઊંડી ખાણ કઈ છે? રોબિન્સન ખાણ, જે દક્ષિણ આફ્રિકામાં આવેલી છે. ઊંડાઈ 4 કિલોમીટર. વિશ્વમાં સૌથી ઊંડું સારકામ ક્યાં કરવામાં આવ્યું હતું? કોલા સુપરહોલ, રશિયામાં, આર્કટિક મહાસાગર. વિશ્વમાં સૌથી ઊંડું સારકામ ક્યાં કરવામાં આવ્યું હતું? કોલા સુપરહોલ, રશિયામાં, આર્કટિક મહાસાગર. પૃથ્વીની સરેરાશ ઘનતા કેટલી છે? 5.5 ગ્રામ ઘન સેમી. પૃથ્વીની સરેરાશ ઘનતા કેટલી છે? 5.5 ગ્રામ ઘન સેમી. પૃથ્વીના સપાટીના ખડકોની ઘનતા કેટલી છે? 2.7 ગ્રામ ઘન સેમી. પૃથ્વીના સપાટીના ખડકોની ઘનતા કેટલી છે? 2.7 ગ્રામ ઘન સેમી. આગ્નેય ખડકોની ઘનતા કેટલી છે? 3.5 ગ્રામ ઘન સેમી. આગ્નેય ખડકોની ઘનતા કેટલી છે? 3.5 ગ્રામ ઘન સેમી. પૃથ્વીના અંદરના ભાગોની ઘનતા આશરે કેટલી હશે? 11મી 12 ગ્રામ ઘન સેમી. પૃથ્વીના અંદરના ભાગોની ઘનતા આશરે કેટલી હશે? 11મી 12 ગ્રામ ઘન સેમી. શેના પરથી સાબિત થયું કે પૃથ્વીના આંતરિક ભાગમાં વિતરણની અસમાન વહેંચણી છે? ચુંબકીય ક્ષેત્રની મદદથી. શેના પરથી સાબિત થયું કે પૃથ્વીના આંતરિક ભાગમાં વિતરણની અસમાન વહેંચણી છે? ચુંબકીય ક્ષેત્રની મદદથી. પૃથ્વીની સપાટીથી કેન્દ્ર સુધી પૃથ્વીના ભાગો જણાવો. ભૂકવચ ક્રસ્ટ, મિશ્રાવરણ, મેન્ટલ, ભૂગર્ભ કો. પૃથ્વીની સપાટીથી કેન્દ્ર સુધી પૃથ્વીના ભાગો જણાવો. ભૂકવચ ક્રસ્ટ, મિશ્રાવરણ, મેન્ટલ, ભૂગર્ભ કો. પૃથ્વીના ભૂગર્ભમાં કેટલા કિલોમીટર સુધીનો વિસ્તાર ભૂકવચ ક્રસ્ટ કહેવાય છે? 35 કિલોમીટર. મેન્ટલ 35મી 2900 કિલોમીટર. કોર 2900મી 63,721 કિલોમીટર. પૃથ્વીના ભૂગર્ભમાં કેટલા કિલોમીટર સુધીનો વિસ્તાર ભૂકવચ ક્રસ્ટ કહેવાય છે? પૃથ્વીના ભૂગર્ભમાં કેટલા કિલોમીટર સુધીનો વિસ્તાર ભૂકવચ ક્રસ્ટ કહેવાય છે? 35 કિલોમીટર. મેન્ટલ 35મી 2900 કિલોમીટર. કોર 2900મી 6371 કિલોમીટર. પૃથ્વીના ભૂગર્ભમાં કેટલા કિલોમીટર સુધીનો વિસ્તાર ભૂકવચ ક્રસ્ટ કહેવાય છે? 35 કિલોમીટર. મેન્ટલ 35મી 2900 કિલોમીટર. કોર 2900મી 6371 કિલોમીટર. પૃથ્વીના ભૂગર્ભના મુખ્ય કયા બે ભાગ પડે છે? આંતરિક ભૂગર્ભ અને બાહ્ય ભૂગર્ભ. બાહ્ય ભૂગર્ભ 2900મી 5150 કિલોમીટર. આંતરિક ભૂગર્ભ 5150મી 6371 કિલોમીટર. પૃથ્વીના ભૂગર્ભના મુખ્ય કયા બે ભાગ પડે છે? આંતરિક ભૂગર્ભ અને બાહ્ય ભૂગર્ભ. બાહ્ય ભૂગર્ભ 2900મી 5150 કિલોમીટર. આંતરિક ભૂગર્ભ 5150મી 6371 કિલોમીટર.
પૃથ્વીના પેટાળમાં ખંડીય ભૂકવચ અને મહાસાગરીય ભૂકવચને અલગ કરતી સીમા કયા નામે ઓળખાય છે? કોનરાડ સીમા. પૃથ્વીના પેટાળમાં ખંડીય ભૂકવચ અને મહાસાગરીય ભૂકવચને અલગ કરતી સીમા કયા નામે ઓળખાય છે? કોનરાડ સીમા. પૃથ્વીના પેટાળમાં ખાંડીય ભૂકવચની જાડાઈ આશરે કેટલી છે? 30 કિલોમીટર, જ્યારે મહાસાગરીય ભૂ કવચની જાડાઈ 5 કિલોમીટર છે. પૃથ્વીના પેટાળમાં ખાંડીય ભૂ કવચની જાડાઈ આશરે કેટલી છે? 30 કિલોમીટર, જ્યારે મહાસાગરીય ભૂ કવચની જાડાઈ 5 કિલોમીટર છે. હિમાલય પર્વત શ્રેણીમાં ભૂ કવચની જાડાઈ કેટલી છે? 70 કિલોમીટર. હિમાલય પર્વત શ્રેણીમાં ભૂ કવચની જાડાઈ કેટલી છે? 70 કિલોમીટર. પૃથ્વીના કુલ કદનો કેટલા ટકા હિસ્સો ભૂ કવચ ધરાવે છે? 1%. ઘનતા 2.7 ગ્રામ ઘન સેમી. પૃથ્વીના કુલ કદનો કેટલા ટકા હિસ્સો ભૂ કવચ ધરાવે છે? 1%. ઘનતા 2.7 ગ્રામ ઘન સેમી. પૃથ્વી સપાટીનો કેટલા ટકા મૃદાવરણનો છે? 29%. તેની જાડાઈ 64થી 100 કિલોમીટર હોય. પૃથ્વી સપાટીનો કેટલા ટકા મૃદાવરણનો છે? 29%. તેની જાડાઈ 64થી 100 કિલોમીટર હોય. ખંડીય ભૂતકતી શિયાળની સરેરાશ જાડાઈ કેટલી છે? 8મી 45 કિલોમીટર. ખંડીય ભૂતકતી શિયાળની સરેરાશ જાડાઈ કેટલી છે? 8મી 45 કિલોમીટર. મહાસાગરીય ભૂતકતી સાઈમાની સરેરાશ જાડાઈ કેટલી છે? 45મી 100 કિલોમીટર. મહાસાગરીય ભૂતકતી સાઈમાની સરેરાશ જાડાઈ કેટલી છે? 45મી 100 કિલોમીટર. પૃથ્વી ઉપરના સ્તરમાં રહેલ ભૂકવચ શિયાળમાં શેની માત્રા વધુ છે? સિલિકા અને એલ્યુમિનિયમ, જે ગ્રેનાઇટ ખડકોના બનેલા છે, જેની ઘનતા 2.75થી 2.90 ગ્રામ ઘન સેમી છે. પૃથ્વી ઉપરના સ્તરમાં રહેલ ભૂકવચ શિયાળમાં શેની માત્રા વધુ છે? સિલિકા અને એલ્યુમિનિયમ, જે ગ્રેનાઇટ ખડકોના બનેલા છે, જેની ઘનતા 2.75થી 2.90 ગ્રામ ઘન સેમી છે. પૃથ્વી ઉપરના સ્તરમાં રહેલ સાઈમા સ્તરમાં શેની માત્રા વધુ જોવા મળે? સિલિકા અને મેગ્નેશિયમ, જે બેસાલ્ટ ખડકોનું બનેલ છે, જેની ઘનતા 2.9થી 4.7 ગ્રામ ઘન સેમી છે. પૃથ્વી ઉપરના સ્તરમાં રહેલ સાઈમા સ્તરમાં શેની માત્રા વધુ જોવા મળે? સિલિકા અને મેગ્નેશિયમ, જે બેસાલ્ટ ખડકોનું બનેલ છે, જેની ઘનતા 2.9થી 4.7 ગ્રામ ઘન સેમી છે. પૃથ્વીના બીજા સ્તરને શું કહેવામાં આવે છે? મિશ્રાવરણ, મેન્ટલ, 35મી 2900 કિલોમીટર સુધી. પૃથ્વીના બીજા સ્તરને શું કહેવામાં આવે છે? મિશ્રાવરણ, મેન્ટલ, 35મી 2900 કિલોમીટર સુધી. પૃથ્વીના સ્તરોમાં મેન્ટલનું શરૂઆતનું પડ કયા નામે ઓળખાય છે? એસ્થેનોસ્ફિયર, દુર્બળ મંડળ. તેમાં પદાર્થો મેઘમા સ્વરૂપે હોય છે. તેની જાડાઈ 700 કિલોમીટર છે. પૃથ્વીના સ્તરોમાં મેન્ટલનું શરૂઆતનું પડ કયા નામે ઓળખાય છે? એસ્થેનોસ્ફિયર, દુર્બળ મંડળ. તેમાં પદાર્થો મેઘમા સ્વરૂપે હોય છે. તેની જાડાઈ 700 કિલોમીટર છે. મેન્ટલ સ્તરની ઘનતા કેટલી છે? 3.9 ગ્રામ ઘન સેમી. તેમાં બેસાલ્ટ ખડકો વધુ જોવા મળે. મેન્ટલ સ્તરની ઘનતા કેટલી છે? 3.9 ગ્રામ ઘન સેમી. તેમાં બેસાલ્ટ ખડકો વધુ જોવા મળે છે. પૃથ્વીના ભૂગર્ભને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બેરીસ્ફિયર. પૃથ્વીના ભૂગર્ભને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? બેરીસ્ફિયર. ભૂગર્ભ જે સીમાથી મિશ્રાવરણથી અલગ પડે તેને કઈ સીમા કહે છે? ગુટનબર્ગ સીમા. ભૂગર્ભ જે સીમાથી મિશ્રાવરણથી અલગ પડે તેને કઈ સીમા કહે છે? ગુટનબર્ગ સીમા. પૃથ્વીના કદનો કેટલા ટકા ભાગ ભૂગર્ભ ધરાવે છે? 15%. પૃથ્વીના કદનો કેટલા ટકા ભાગ ભૂગર્ભ ધરાવે છે? 15%.
પૃથ્વીના પેટાળમાં કેટલા કિલોમીટરની વચ્ચે નિકલ અને ફેરસ જોવા મળે છે? 2900 કિલોમીટરથી કેન્દ્ર સુધી. પૃથ્વીના પેટાળમાં કેટલા કિલોમીટરની વચ્ચે નિકલ અને ફેરસ જોવા મળે છે? 2900 કિલોમીટરથી કેન્દ્ર સુધી. બાહ્ય ભૂગર્ભની ઘનતા કેટલી છે? 5 ગ્રામ ઘન સેમી. બાહ્ય ભૂગર્ભની ઘનતા કેટલી છે? 5 ગ્રામ ઘન સેમી. આંતરિક ભૂગર્ભની ઘનતા કેટલી છે? 13 ગ્રામ ઘન સેમી. આંતરિક ભૂગર્ભની ઘનતા કેટલી છે? 13 ગ્રામ ઘન સેમી. એસ્થેનોસ્ફિયર, દુર્બળ મંડળ અને મિશ્રાવરણને જોડતી સીમાને શું કહેવામાં આવે છે? રેપેટી સીમા. એસ્થેનોસ્ફિયર, દુર્બળ મંડળ અને મિશ્રાવરણને જોડતી સીમાને શું કહેવામાં આવે છે? રેપેટી સીમા. એસ્થેનોસ્ફિયર, દુર્બળ મંડળ અને ભૂકવચ જોડતી સીમાને શું કહે છે? મોહભંગ સીમા. એસ્થેનોસ્ફિયર, દુર્બળ મંડળ અને ભૂકવચ જોડતી સીમાને શું કહે છે? મોહભંગ સીમા. આંતરિક ભૂગર્ભ અને બાહ્ય ભૂગર્ભ જે અલગ થાય તે સીમાને શું કહે છે? લેહમન સીમા. આંતરિક ભૂગર્ભ અને બાહ્ય ભૂગર્ભ જે અલગ થાય તે સીમાને શું કહે છે? લેહમન સીમા.